સુરતમાં વધુ એકવાર રફતારનો આતંક જોવા મળ્યો છે. કાર ચાલકે બે બાઇક ચાલકોને અડફેટે લીધા હતા. સુરતમાં હજુ તો લસકાણામાં કારના ચાલક દ્વારા ત્રણ લોકોનો જીવ લીધો હોવાની ઘટનાની શાહી સુકાઈ નથી, ત્યાં મોટા વરાછા વિસ્તારમાં વીઆઈપી સર્કલ નજીક કિયા કારના કાર ચાલકે નશામાં ચૂર થઈ અને પૂરપાટ ઝડપે કાર ચલાવી બે બાઇકને ઉડાવી હતી, જેમાં મોપેડ ઉપર જઈ રહેલા માતા અને 4 વર્ષના બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ ઘટના બાદ મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને કારમાં તોડફોડ કરી હતી. સાથે જ કારના ચાલકને રોડ ઉપર જ લોકોના ટોળાએ માર માર્યો હતો. ત્યારબાદ પોલીસને જાણ કરવામાં આવતા કાર ચાલકને પોલીસને સોંપી દીધો હતો. મળતી માહિતી પ્રમાણે રાત્રે મોટા વરાછા વિસ્તારમાં વીઆઈપી સર્કલ ખાતે આવેલ મોન ગાર્ડન નજીક કિયા કારના ચાલક દ્વારા નશામાં ચૂર થઈ અને પૂરપાટ ઝડપે કાર ચલાવવામાં આવી હતી. કાર ચાલકે ટ્રાફિકથી ધમધમતા રોડ ઉપર એટલી સ્પીડે કાર ચલાવી હતી કે એક બાઇક અને એક મોપેડ તેની અડફેટે આવી ગયા હતા. કાર ચાલકે પહેલા બાઇકને ટક્કર મારી હતી, ત્યારબાદ મોપેડ ઉપર જતા માતા અને પુત્રને ઉડાવ્યા હતા, જેના પગલે માતા અને પુત્ર બંને 10થી 20 ફૂટ જેટલા દૂર ફેંકાઈ ગયા હતા. અકસ્માતના પગલે મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને લોકોએ સૌથી પહેલા 108 બોલાવી 4 વર્ષના બાળક અને તેની માતાને નજીકમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં બંનેની હાલત ગંભીર હોવાનું જાણવા મળી રહ્યું છે. જ્યારે અન્ય એક બાઇક ચાલકની સામાન્ય ઈજા હોય તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. અકસ્માતના પગલે એકઠા થઈ ગયેલા લોકોએ કારમાં તોડફોડ કરી હતી. કાર ચાલક નશામાં હોવાનું સ્થાનિકો દ્વારા જણાતા કાર ચાલકને ઢોર માર માર્યો હતો. તો અકસ્માતના પગલે પોલીસને જાણ કરવામાં આવતા ઉત્રાણ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ત્યારબાદ લોકોએ કાર ચાલકને પોલીસની હાજરીમાં જ માર માર્યો હતો, પોલીસને સોંપી દીધો હતો અને પોલીસે કારના ચાલક હિરેન કેશુભાઈ ખૂંટ નામના યુવકની અટકાયત કરી હતી. હાલ તો આ મામલે ઉત્રાણ પોલીસમાં ફરિયાદ નોંધી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તો સાથે જ કાર ચાલક દારૂના નશામાં હતો કે નહીં તેને લઈ અને મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. ઉત્રાણ પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે હિરેન કેશુભાઈ ખૂંટ નામના કાર ચાલક દ્વારા પૂરપાટ ઝડપે કાર ચલાવી પહેલા એક બાઇકને અડફેટે લેવામાં આવી હતી, જો કે તે બાઇક ચાલકને કોઈ પણ પ્રકારની ઈજા ન થઈ હતી. ત્યારબાદ મોપેડ ઉપર જઈ રહેલા કૃપા હાર્દિકભાઈ રાદડિયા અને તેના 4 વર્ષના પુત્ર હેરિનને કાર ચાલકે અડફેટે લઈ ઉડાવ્યા હતા, જેમાં માતા અને પુત્રને ગંભીર ઈજાઓ પહોંચી હતી. બંનેને હાલ ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે, જ્યાં બાળકની હાલત ખૂબ જ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે.